નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ ટ્વેન્ટી ફોર અને સમાચાર આવી રહ્યા છે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના અજીમણા ગામે આવેલ ઉમિયા ડેરી એન્ડ માવા સેન્ટરની પાટણ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમે તપાસ હાથ ધરી હતી અને નેવું હજાર આઠસો એંશીની કિંમતનો કુલ પાંચસો અડસઠ કિલો શંકાસ્પદ માવાનો જથ્થો સીઝ કર્યો હતો અને આ જથ્થાના નમૂના પૃથ્થકરણ માટે લેવામાં આવ્યા હતા. દિવાળીના તહેવારો દરમિયાન ઉપભોક્તા નાગરિકોને શુદ્ધ, સુરક્ષિત અને ભેળસેળ યુક્ત મુક્ત ખાદ્ય પદાર્થો મળી રહે તે માટે પાટણ જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમો દ્વારા ઠેર ઠેર તપાસ હાથ ધરાઈ છે. દરમિયાન આજે એલ એન ફોક અને પીઆર ચૌધરીની સંયુક્ત ટીમે સરસ્વતી તાલુકાના અજીમણા ગામે રબારીવાસમાં ધમધમતી માવાની પેઢી ઉમિયા ડેરી એન્ડ માવા સેન્ટરની તપાસ હાથ ધરી હતી, જે સમયે પેઢીમાંથી નેવું હજાર આઠસો એંશીની કિંમતના કુલ પાંચસો અડસઠ કિલો માવાનો જથ્થો શંકાસ્પદ મળી આવ્યો હતો, જે સીઝ કરી નમૂના લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાટણ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમો દ્વારા જિલ્લામાં ખાસ તપાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને અત્યાર સુધીમાં વિવિધ ખાદ્ય પદાર્થોના કુલ પંચાવન નમૂનાઓ લેવામાં આવ્યા છે, જેમાંથી ચોવીસ ઘી અને એકત્રીસ દૂધ તથા દૂધ ઉત્પાદનોના નમૂનાઓનો સમાવેશ થાય છે. આ તમામ નમૂનાઓનો લેબોરેટરી રિપોર્ટ મળ્યા બાદ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ બે હજાર છ મુજબ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.